નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વસ્તી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય દ્વારા આગામી ભારતની વસ્તી ગણતરી 2027 અંતર્ગત ગુજરાત રાજ્યના બે તાલુકા પસંદ કરવામાં આવ્યા છે અને સુરત મ્યુનિસિપાલિટીનો વોર્ડ નંબર 2 પસંદ કરવામાં આવે છે, જે અંતર્ગત દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના 26 ગામો પ્રી ટેસ્ટની કામગીરી માટે પસંદગી કરવામાં આવ્યા છે. તે અંતર્ગત આજથી 3 દિવસ માટે, એટલે કે તારીખ 5, 6 અને 7 માટે વિસ્તૃત તાલીમ વસ્તી ગણતરી નિયામક શ્રીની કચેરીના જોઈન્ટ ડાયરેક્ટર, નાયબ નિયામક શ્રી તથા તેઓની ટીમ દ્વારા દેવગઢ બારિયા ખાતે ગણતરીદારો અને સુપરવાઇઝરોને આપવામાં આવેલ છે. આ વસ્તી ગણતરીની તાલીમ બાદ તેઓ તારીખ 10થી તારીખ 30 દરમિયાન તેઓને ફાળવવામાં આવેલા ગામોના બ્લોકમાં ફરી અને વસ્તી ગણતરીની સંપૂર્ણ ઘર યાદી તથા એની લગત તમામ માહિતી એકત્ર કરી છે. આ વખતની જે વસ્તી ગણતરી છે તમામ ડિજિટલ ફોર્મેટમાં, એટલે કે મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી કરાશે.
काम नहीं कर सकता है तो उसको फिजिकल में लेगा और अपने अपलोड करेगा।
સમીર પટેલ, મામલતદાર, દેવગઢ બારિયા.